તો હાલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે મારી ચેનલ VijaySmita vlogsમાં. તો આજે જો આપણે કામે જવાનું છે, કારણ કે દિવાળી પછી આજ આપણે કામ ચાલુ કરવાનું. વચમાં મુહૂર્ત કરી આવ્યા હતા, પણ આજે આપણે કામ ચાલુ કરવાનું છે. અને ઓલી પણ જો અત્યારે અમે બે જણા કામે જઈએ છીએ. ઓલી પણ જો તૈયાર થઈ છે, આજે એને પણ આવવાનું છે કામે. તો બન્યા રહેજો મારી સાથે વિડીયોમાં. હું તમને આપણું કામ કેવું છે, કેમ કામ કરી છે, શું કામ કર્યું છે એ પણ તમને બતાવી. તો મિત્રો જો આપણે નીકળી ગયા છીએ કામે જવા. આ રીતે વાહે બેઠી છે ને આ અમારું ગામ છે. તો બન્યા રહેજો વિડીયોમાં. હજી આપણે ઠેઠ કામ સુધી જવાનું છે. જો અમે નીકળી ગયા, આવ્યો પેટ્રોલ પંપ. અમે જઈએ છીએ અત્યારે કામ ઉપર. તો મિત્રો જો આપણે કામ ઉપર પહોંચી ગયા છીએ ને ઓલી જો બધું કાઢે છે, પાણીની બોટલો ને એનું શર્ટ ને એવું. ને આ છે આપણું કામ, આપણે કરવાનું છે ધાબા ઉપર કામ. નીચેનું તમને બતાવું, હાલો નીચેનું. હજી મજૂર આવ્યા નથી ઈંટું ચડાવવા, એટલે મજૂર પણ આવશે ઈંટું ચડાવવા, પછી જ આપણું કામ ચાલુ થાય. ઉપર થોડીક ઈંટું પડી છે, આપણે બાંધકામનું કામ કરીએ છીએ મિત્રો. શું કૂતરું હોતે પણ અંદર હતી, એ પણ અહીંયા ટાટની અહીંયા આવી ગઈ છે, પણ બેઠા હોય ભાઈ અહીંયા. તો જો આ નીચેનું કામ છે. આ હોલ હતો, આ છે રૂમ, આ રૂમ છે. પછી આ સાઈડ પર એક મંદિર છે, મંદિરિયું છે. પાછળ ઓટીએસ છે, આ કિચન છે. આડું આવું છે કાંઈક કામ. ને આપણે જો આ બાંધકામનું કર્યું છે. તો હાલો હજી તમને આપણે ઉપર મુહૂર્ત કર્યું હતું ને એ પણ તમને બતાવું. જો ઓલી તો જો ઉપર હોત ચડી હાલી જાય, એ તો ઉપર ચડી ગયા, આપણે ઉપર ચડી, આપણે ઉપર ચડીએ છીએ મિત્રો. એ તો પોગી ગઈ છે ઉપર. તો મિત્રો આપણે ઉપર પોગી ગયા છીએ. આજે શર્ટ પહેરવા મળી છે અને મારા દિનેશભાઈ ને બાપુ પણ આવી ગયા છે નીચે ગાડી લઈ. જો આપણે આ છાપણી કરી હતી, મુહૂર્ત કરી ગયા હતા બે બંગલામાં. ઓલા પણ પણ ઈ બંગલો જ છે, બે અલગ છે. આ બંગલો અલગ છે, ઈ અલગ છે. અહીંથી જો ઉપર જવાનું જોઈન્ટ કરેલું છે, નીચે ઓટીએસમાં થઈ. આ ઓટીએસ છે નીચે ના પાટિયા ઉપર થઈને અંદર જવાનું છે. જો અહીંયા જે છાપણી કરી હતી બધી, અમે મુહૂર્ત કરી ગયા હતા, બધી જગ્યાએ મુહૂર્ત કરી ગયા હતા.
એ બંગલો અલગ છે, આ બંગલો અલગ છે. તો બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. હું તમને હજી આપણે કામ કઈ રીતના કરવી, શું ગોઠવણી થાય છે બધું બતાવીશું. ઓલી તો તૈયારી કરે છે, શર્ટ બટ પહેરી લે છે. તો આપણું કામ મિત્રો બાંધકામ કરવાનું કામ છે મિત્રો, આપણે કડિયા કામ કરવી છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, હજી તમને બતાવીશ. તો જો અમારા બાપુ ને દિનેશભાઈ પણ આવી ગયા છે. જો બાપુ પણ આવી ગયા છે, એ અમારા હેલ્પર છે. દિનેશભાઈ આપણા ભાગીદાર છે. હવે અમારે બે ને થઈને આ બંગલાનું કામ કરવાનું છે. હવે જે દી પૂરું થાય તે દી લગભગ તો આઠ દસ દીમાં પૂરું થઈ જાય લિંટર મથાળો. પછી બીજે કામ ચાલુ છે એટલે ત્યાં પણ કરવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, હજી આ હું તમને કઈ રીતના કામ કરું એ થોડુંક તમને બતાવીશ. તો મિત્રો જો આનું કામ ચાલુ થઈ ગયું છે, આપણું કામ હજી બાકી છે. જો એ પાવડો લઈને સોંટી છે, મણી છે ખાપા, એક થેલીનો એને ખાપી નાખ્યો છે. અમને પલાળી દે પછી આપણું કામ ચાલુ થાય છે. અમારે સુભાષભાઈ શેઠ પણ આવી ગયા છે, એણે પણ કાંઈક પ્લાન આપી દીધો થોડો. હમણે ઈ તે હવે કે મારે ઓલા કામ ઉપર જવું છે. તો ઈ તે દાંત કાઢે છે મનમાં, તો દાંત કાઢે છે. તો બન્યા રહેજો વિડીયો, આપણું કામ થોડુંક કરશું, તમને બતાવશું. તો જો મિત્રો આપણે ખામણું થઈ ગયું છે કમ્પ્લેટ, અને હવે જો એમાં પાણી નાખી દઈએ, આપણે હમણે માલ બનીને કમ્પ્લેટ થઈ જાય પછી આપણે ચણતર કામ ચાલુ કરી દેવું મિત્રો. ઓલી તો પોરો ખાવાની ટીપણા પાસે ઊભી રહી ગઈ છે, રહી હાલી આવે છે ને પાછી ઊભી રહી ગઈ, થાકી ગઈ. એક એક ખાપ મારીને તો થાકી ગઈ છે. થાકી ગઈ ના પાડે છે, નથી થાક લાગ્યો. અમારું તો આ દરરોજનું કામ છે, પણ આ દિવાળીના હિસાબે થોડોક પોરો ખાધો એટલે થોડોક થાક લાગશે. કા થોડોક થાક લાગશે અને કંટાળા જેખું આ બે દી લાગશે, પછી નહીં લાગે, કારણ કે આપણું તો કામ છે આ. તો બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. તો મિત્રો જો ચા આવી ગઈ, અમારા બાપુએ ચા ભરી દીધી છે. તો હાલો બધા ચા પીવા. અમારે બધા જો ચા પીવા બેઠા છે, ત્યારે બાપુએ ચા ભરી છે. તો હાલો બધા ચા પીવા. તો મિત્રો જો આ રીતના કામ કરીએ છીએ, ધીમે ધીમે કર્યા રાખી વાહ વાહ જેકું. આ આપણો ધંધો છે, બીજો કોઈ આપણો ધંધો નથી, આપણો આ જ ધંધો છે. એટલે આપણે દાદુ આમાં ધ્યાન દઈએ છીએ એટલે આપણે વિડીયો કે ઓછા મૂકી શકીએ છીએ, ટાઈમ નથી રહેતો મેળી વિડીયો મૂકવાનો. એટલે બે જણા જો આ જ ધંધો કરીશ, બીજું કાંઈ અમારો ધંધો નથી. અને જો આ રીતના કામ કર્યા રાખ્યું વાહ વાહ જેકું. હા ધંધો જ આ છે. તો મિત્રો કેવું કામ થાય છે કહેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ રીતના માલ પાથરી દેવાનો, પછી ઈંટ મૂકી દેવાની. આમાં કાંઈ સાધુ છે નહીં લાંબુ.
આમાં કાંઈ લાંબુ છે નહીં, જો આ રીતના કામ કરી રાખવાનું. વાહ વાહ એકું અમારા માપતા આ દિનેશભાઈ બધું કરી દે છે, એટલે આપણે ઈ ઉપાધિ નથી, આપણે સણ્યા રાખવાનું છે. વાહ વાહ જેખું છે. હા, હું કયો છો દિનેશભાઈ? લે, દિનેશભાઈ વડીલ છે મારી હારે, એટલે મારે ઉપાધિ નથી એક જાતની. તો બસ જો માલ પથરાઈ ગયો, હવે આપણે ઈંટું માંડી દઈએ. આ રીતના ઈંટું માંડી દેવાનું. આ છે ઓળીંબો, આ અમારો સાથીદાર જ છે આ પણ, કે આની વગર કામ નકામું છે. અમારે આ ઈંટું માંડે જો હારો હાર. એને આવડે કા ત્રીસ ચાલીસ ટકા એને આવડે છે બધું બધું, આખો થર પણ ઈ માંડી દે, એ ટુ ઝેડ એને કામ આવડે. હા, ઓળીંબો કરી લીધો. હવે આ રીતની આપણે દોરી કરી લેવાની. ઘણા લોકો પટ્ટીએથી સણતા હોય, આપણે પટ્ટીએથી નથી સણતા. આપણને પટ્ટી ફાવે છે પણ નથી સણતા. આપણને પટ્ટી તો ફાવે જ પણ આપણે નથી સણતા પટ્ટી. આ રીતના દોરીએ કરી લેવાની. તમે જોવો છો ને, હારો હાર માંડે જાય છે ઈંટું, એક પછી એક. ઈ મારે આમ ઉપાધિ નહીં, મારે તો ઈંટ આવી ગઈ પાસે, એના હાથે માંડી દીધી હોય તો આ રીતના મંડાઈ જાય એક પછી એક ઈંટ. પછી આવા ખાંચામાં પાયલા નાખી દેવાના. આ કરી નાખી આપણે પાયલા. આપણો થર કમ્પ્લીટ, એને ભરી લેવાના વાટા. ના હાલો માલ આ ભરી લેવાના વાટા આ રીતના. બસ આમાં બીજું કાંઈ છે નહીં. એટલે બે ચાર થર છે, આમ થાય તે ભાત વાગી ગયું છે, તો હમણાં જમવા જવાનો પણ ટાઈમ થઈ જાય છે. આ રીતના વાટા ભરી લેવા.
અમારે દિનેશભાઈ ગીત ગાવાનું બંધ કર્યું, એને ખબર પડી ને કે વિડીયો ચાલુ છે એટલે એને ગીત ગાવાનું બંધ કર્યું. કરી સારા એવા ભજનિક પણ છે હો. ખાલી અમે મૂંગા મોઢે કામ ન કરતા હોય, સારું હાર ભજન પણ ગવાતા હોય.
હા, નીંદર ન આવે નાઈ જાય.
હા, અમારે દિનેશભાઈ હારું હાર ભજન પણ ગાતા ગાતા હોય. જો આ આપણો માલ પથરાઈ ગયો. તો મિત્રો જો જમવાનું ટાણું થઈ ગયું છે, હવે બધા હો હો રીતે સાફ સફાઈ કરે છે. અત્યારે જો આ રીતની આપણે દિવાલ કાંઈક ચણી છે, ને પાછળ પણ ચણી આડિયા. અને આ અમારે જો માલ ઢાંડે છે, નીચે પડ્યો હોય ને માલ ઢાંડી લેવો પડે, કારણ કે પછી બપોર પછી જામી જાય. જો આ રીતની આપણે દિવાલ ચણી છે, બધી સાફ સફાઈ ચાલુ છે. હવે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે, અત્યારે લગભગ પોણો એક જેટલું થઈ ગયું છે. તો બસ એ જો હાથ પગ બાપુ હાથ પગ ધોવા માંડ્યા છે, દિનેશભાઈ જો સાફ સફાઈ કરવા માંડ્યા છે, બધા હવ હવ કામમાં લાગી ગયા. પછી જમવા જવાનું ટાણું થઈ ગયું. તો મિત્રો જો આપણે જમવા હવે જઈ રહ્યા છીએ. તો જો આ હતો આપણો વિડીયો અને આ હતું આપણું કામ. આ રીતનું આપણે કામ કરીએ છીએ. તો મિત્રો કેવો લાગ્યો આપણો વિડીયો? જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.